વલસાડ સિવિલ હોસ્પિટલમાં સ્ટાફ બ્રધર તરીકે કામ કરતા યુવાને જીવન ટૂંકાવ્યું. વલસાડ સિવિલ હોસ્પિટલના નર્સિંગ વિભાગમાં સ્ટાફ બ્રધર્સ તરીકે ફરજ બજાવતા યુવાને કોઈક અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ભારે ચકચાર મચી જવા પામી છે. સાથે જ વલસાડ સિવિલ હોસ્પિટલના સ્ટાફમાં આ કરુણ ઘટનાને પગલે શોકની કાલીમા ફેલાઈ ગઈ છે. ત્યારે આ બનાવમાં સ્થળ પર પહોંચેલી વલસાડ રૂરલ પોલીસની તપાસ દરમિયાન મળેલી માહિતી પ્રમાણે મૂળ ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં ચિંચતરા ગામમાં રહેતા 26 વર્ષીય મનહરભાઈ ખંડુભાઈ આહિર વલસાડ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 4 વર્ષથી હંગામી ધોરણે નર્સિંગ વિભાગમાં સ્ટાફ બ્રધર્સ તરીકે ફરજ બજાવતો હતો અને તેના સગા સંબંધી વલસાડના પારનેરા ગામે સ્વસ્તિક વિલામાં રહેતા હોવાથી મનહરભાઈ પારનેરા ખાતેના જ તેમના ઘરે રહેતો હતો અને ત્યાંથી સિવિલ હોસ્પિટલમાં નોકરી પર જતો હતો. ગતરોજ મનહરભાઈએ તેના સ્ટાફમાં નોકરી કરતા સહકર્મચારીને જાણ કરી હતી કે તે આજરોજ નોકરી પર નથી આવવાનો. ત્યારબાદ તેને પારનેરા ખાતે તેમના સગા સંબંધીના ઘરે ઉપરના માળે લોખંડની એંગલ પર દોરી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ બનાવની જાણ તેમના પરિવારજનોને થતાં તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે સ્થળ પર તપાસ કરતા એક સુસાઇડ not મળી આવી હતી, જેના આધારે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો અને તેના સ્ટાફ મિત્રોના નિવેદનો લેવામાં આવ્યા હતા. હાલ તો આ મામલે પોલીસે સત્તાવાર કોઈ માહિતી આપી નથી.